દૂષિત પાણી આવતું હોવાથી અનેક વખત રજૂઆત કરવા છતાં પણ આજ દિન સુધી આ સમસ્યાનું નિરાકરણ કરવામાં આવ્યું નથી ત્યારે સ્થાનિક લોકોએ એકત્રિત થઈ તંત્ર સામે ભારે સૂત્રોચ્ચાર કરી ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો પાણી સવારમાં આવે છે બિલકુલ ગટરનું પાણી આવે છે અને એટલું ગંદાય છે કે નહીં ને તો પણ શરીરમાંથી વાસ જાય ને અને છોકરાઓને મે કોલેરિયા બી ફાટી નીકળ્યા છે અહીંયા ઘણા બધા છોકરા બીમાર થઈ ગયા છે અને અમે રૂજ રજૂઆત કરી છે પણ એ લોકોએ કોઈ સોલ્યુશન અમારું કશું અત્યાર લગીન લાયા જ નથી અને અમારા વંકરવાસનું આવે છે ને તો કોઈ અમારે અમારા વંકરવાસમાં તો કોઈ જોવા આવવા જ લાયક છે જ નહીં આવતા જ નથી અને જે કોપરેટર છે તો કોઈ દિવસ અમારા ત્યાં આવ્યા જ નથી અત્યાર લગીન બી નથી આયા હા આગળ અમે જઈશું ને અમારું આ અનુભવ નહીં મળે તો અમે આગળ જઈશું વધીશું